નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવારના ડુંગળીના ભાવ. તે પહેલાં તમે આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. રાજકોટ બસોથી સાતસો પંદર, અમરેલી પાંચસો સાઠથી સાતસો, મોરબી ત્રણસોથી છસો, visavadar ચારસો પચીસથી છસો એકાવન, મહુવા બસો અડસઠથી છસો ત્યાસી, જેતપુર એકસો એકવીસથી છસો છેતાલીસ, ગોંડલ બસો એકાવનથી સાતસો એક, સુરત ત્રણસો વીસથી સાતસો સાઠ, જામનગર બસો સાઠથી આઠસો ચાલીસ, મહેસાણા ચારસોથી સાતસો પચાસ, ડીસા ત્રણસોથી સાતસો વીસ, વાસણા ચારસોથી સાતસો સાઠ. તમને શું લાગે છે કે અત્યારે ડુંગળીના ભાવ કેટલા હોવો જોઈએ એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો.